મિત્રો, તમારા હૃદય સાથેની જોડાયેલી બીમારીઓનું મુખ્ય કારણ હોય છે બેડ કોલેસ્ટ્રોલ, જે તમારી ધમનીઓમાં સરળતાથી જમા થઈ જાય છે અને પરિણામે તમારી ધમનીઓ બ્લોક થઈ જાય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આ રીતના આપણી ધમનીઓમાંથી લોહી પસાર થતું હોય છે અને જેમાં અમુક બેડ કોલેસ્ટ્રોલ પણ હોય છે, જે આવી રીતના તમે વિડીયોમાં જોઈ શકો તે રીતના જમા થતું જાય છે અને પરિણામે તમારી ધમનીઓ બ્લોક થતી જાય છે, જેને કારણે હૃદય દબાતું હોય છે. મિત્રો, એક સમયે અમુક સમય પહેલાં હાઈ બ્લડ પ્રેશર, શુગર અને હાર્ટની બીમારીઓનું જોખમ એક ચોક્કસ વય પછી જ માનવામાં આવતું હતું, પરંતુ હાલના સમયમાં યુવાનોમાં પણ આ બીમારીનું જોખમ વધવા લાગ્યું છે. શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલનું સ્તર વધવાથી અનેક બીમારીઓ થાય છે, એટલા માટે કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરવું ખૂબ જ જરૂરી બને છે. મિત્રો, જ્યાં સ્વસ્થ રહેવા માટે સારા કોલેસ્ટ્રોલની યોગ્ય માત્રા પણ જરૂરી છે. બીજી તરફ જો શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ વધી જાય તો અનેક બીમારીઓ તમને ઘેરી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં અમે આ ખરાબ કોલેસ્ટ્રોલ કેવી રીતના દૂર કરવું અને કેવી રીતના ઘટી શકે તેની સંપૂર્ણ માહિતી અમે આપવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આપને માહિતી સંતોષકારક મળી રહે. તો મિત્રો, જો એક ખાસ કરીને વિનંતી કે તમે અમારી ચેનલમાં નવા હો અને હજુ સુધી પણ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો તથા અમારા અપડેટ્સ આપણા સુધી પહોંચતા રહીએ એટલા માટે બેલ આઇકન પ્રેસ કરો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. જો આપણે કોઈ પણ પ્રશ્ન હોય તો તેનો હલ પણ હોય જ છે. એ જ રીતના આપણે કોઈ પણ બીમારી હોય તો તેની સામે મિત્રો તેનો ઈલાજ પણ હોય જ છે. કેટલીક આયુર્વેદિક જડીબુટીઓ પણ એવી છે કે જે કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડવામાં આપણે મદદરૂપ હોય છે. તો આવો આપણે જાણીએ કે આ બેડ કોલેસ્ટ્રોલ દૂર કરવા માટે આવી કઈ કઈ જડીબુટીઓ અને કયો કયો આપણો એવો ખોરાક છે કે તે લેવાથી આપણે બેડ કોલેસ્ટ્રોલ દૂર કરી શકીએ. નંબર એક, અર્જુન સાદડ નામના વૃક્ષની છાલ. મિત્રો, નિષ્ણાંતોના મતે અર્જુનની છાલ શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે ખૂબ સારી માનવામાં આવે છે. મિત્રો, અમે અગાઉ પણ એક વીડિયો બનાવેલો છે કે અર્જુન સાદડ નામનું વૃક્ષ આપણે શું ઉપયોગી છે, તેની ઉપયોગિતા શું શું છે. તેમાં પણ આપણે જે હાર્ટ એટેક આવે છે તેના માટે આ અર્જુન સાદડના છાલના સેવન કરવાની આપણે વાત કરી છે, તે પણ તમે જોઈ શકો છો. મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ તો અર્જુનની છાલ રક્ત પરિભ્રમણને પણ સુધારે છે અને આની સાથે સાથે શરીરમાં સારું કોલેસ્ટ્રોલ પણ વધે છે અને ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડે છે.
મિત્રો, આનું સેવન તમે સૂતી વખતે દૂધ સાથે કરી શકો છો અથવા તો સવારે પણ લઈ શકો છો. હવે તમને એમ થતું હશે કે આ અર્જુન સાદળને અમે ઓળખતા પણ નથી અને આની છાલ અમારે ક્યાં ગોતવી? તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ અર્જુન સાદળના છાલની ગોળી આપણે તૈયાર મળે છે, જે તમે કોઈ પણ Aushadhi સ્ટોરમાં જઈને મેળવી શકો છો અને તેનું સેવન કરી શકો છો. તે હૃદયના સ્નાયુને પણ મિત્રો મજબૂત બનાવવામાં આપણે ખૂબ જ ઉપયોગી નીવડે છે. નંબર બે, ત્રિફળા ચૂર્ણ. મિત્રો, આ ત્રિફળા ચૂર્ણનો પણ આપણે અગાઉ એક વીડિયો બનાવેલો છે, તેને પણ તમે જોઈ શકો છો, જેથી કરીને તમને તેમાં વિસ્તૃત માહિતી પણ મળી રહે. મિત્રો, આ પાવડરમાં આમળા, હરડે અને બહેડાનો સમાવેશ થાય છે. આ ત્રિફળા ચૂર્ણ માત્ર પાચન માટે જ નથી સારો, પરંતુ કોલેસ્ટ્રોલના સ્તરને પણ નિયંત્રિત કરે છે, શરીરને ડિટોક્સિફાય કરે છે અને રોગપ્રતિકારક શક્તિ પણ વધારે છે. તો મિત્રો, આપણે ત્રિફળા ચૂર્ણનું પણ સેવન કરવું જોઈએ અને જેનાથી આપણે શરીરમાં બીજી પણ ઘણી નબળાઈઓ અથવા તો ઘણી બીમારીઓ હોય તે પણ દૂર થાય છે. નંબર ત્રણ, કોલેસ્ટ્રોલના સ્તર માટે યોગ્ય આહાર. તો મિત્રો, આપણો આહાર પણ આપણા કોલેસ્ટ્રોલના સ્તર માટે ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. આપણે ફાસ્ટ ફૂડ, જંક ફૂડ આપણે જે વારંવાર સેવન તેનું કરતા હોય છે, તેના કારણે પણ તમારા બેડ કોલેસ્ટ્રોલનું સ્તર વધી શકે છે અને પરિણામે તમારી ધમનીઓ બ્લોક થઈ શકે છે. મિત્રો, તો કોલેસ્ટ્રોલના સ્તરને નિયંત્રિત કરવા માટે કેવા આહારનું આપણે સેવન કરવું જોઈએ જેની માહિતી મેળવીએ તો લીલા શાકભાજી, ફાઇબરથી ભરપૂર વસ્તુઓ અને હેલ્ધી સીડ્સને આહારમાં સામેલ કરવા જોઈએ. આ ઉપરાંત મિત્રો, સેચ્યુરેટેડ ફેટ્સ અને પ્રોસેસ્ડ ફૂડથી દૂર રહેવું જોઈએ. ત્યારબાદ સમયાંતરે પોતાનું કોલેસ્ટ્રોલ લેવલ વારંવાર ચેક કરતા રહેવું જોઈએ. તો મિત્રો, આટલું કરશો તો તમારે હાર્ટને લગતી, હૃદયને લગતી બીમારીઓનું જોખમ ઘણું પણ ઘટી જશે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે અમારો વીડિયો આપને પસંદ પડ્યો હશે, જેથી કરીને વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો તથા અમારા અપડેટ્સ આપણા સુધી પહોંચતા રહીએ એટલા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરો. નવા નવા વીડિયો સાથે મળતા રહેશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.